1500 કરોડનો પ્લાન ઘેડ પંથકના પાણીની સમસ્યાઓને સમાધાન માટે થઈને નદીઓ પહોળી કરી અને મૂળ પ્રવાહને વહેવડાવીને નાળા, પુલિયા મોટા કરવા સહિતનું એક સારું એસ્ટિમેટ બન્યું છે.
ગુજરાતમાં ચોમાસું આવે એટલે ઘેડ પંથકના એ 100 ગામો સંપર્ક વિહોણા થઈ જાય. આ આજકાલની વાત નથી, આ વર્ષોથી આ વાત સંભળાય છે અને ત્યાંના દ્રશ્યો પણ સામે આવે છે કે ઘેડ પંથકમાં હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરવું પડ્યું. પરંતુ કદાચ હવે એવી પરિસ્થિતિ ન સર્જાય તેના અણસાર એ કેન્દ્રીય મંત્રી અને પોરબંદરના સાંસદ થકી દેખાતા હોય તેવું લાગી રહ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. પોરબંદરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી mansukh mandaviya, જેમણે porbandar અને સાથે જ જુનાગઢના એક ઘેડ વિસ્તાર માટે 1500 કરોડની ગ્રાન્ટ લઈને આવ્યા છે. આ 1500 કરોડની ગ્રાન્ટ એક સિંગલ પ્રોજેક્ટ પાછળ ખર્ચ કરવાની છે અને એ પ્રોજેક્ટ છે ઘેડ પંથકના 5 થી 7 તાલુકાના 100 કરતા વધારે ગામો કે જે ચોમાસાની શરૂઆતથી લઈને ચોમાસું પૂર્ણ થાય ત્યાં સુધી પાણીની અંદર ગરકાવ રહેતું હોય છે. લગભગ છેલ્લા 30 વર્ષથી porbandar હોય, ગુજરાતનો એ અલગ અલગ વિસ્તાર કે જ્યાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, તમામ જગ્યાઓ પર ભાજપનું શાસન છે, તેમ છતાંય હવે આ વાત એ પોરબંદરના સાંસદ mansukh mandaviya એ પોરબંદરની જનતા, એ ઘેડની જનતા માટે લઈને આવ્યા છે. આમ તો ઘેડ પંથક એ રકાબીના એ ભાગની જેમ છે કે જ્યાં પાણી ભરાતું રહે છે, ચોમાસાનું વરસાદ આવે ને પાણી ભરાય. અને હવે જે 1500 કરોડના ખર્ચની જે વાત કરવાની વાત કરી છે, જે ગ્રાન્ટની વાત કરી છે, ગ્રાન્ટ થકી ત્યાં પાણી ન ભરાય અને ખેડૂતોના પાકનું નુકસાન ન થાય તેના માટે કરી છે. મનસુખ માંડવિયાએ શું કહ્યું એ પહેલા તમે સાંભળો.
ઘેડ વિસ્તાર આપણો જુનાગઢ, રાજકોટ, જુનાગઢ અને porbandar બંને જિલ્લાના 5 તાલુકાના 107 ગામને જોડતો આ વિસ્તાર. દર વખતે ચોમાસું આવે એટલે આપણે સમાચાર સાંભળીએ કે ફ્લડનું પાણી ઘૂસી ગયું. અને હું પોતે આ વખતે ગયો હતો, જે નદીનું વોકળું હોય રૂપાલા સાહેબ, એ આખું એ નદી આખી ખેતરમાં વહી જાય અને ખેતરમાં વહી જાય એટલે એ 10-15 કિલોમીટર સુધી ખેતરમાં નદી બની જાય. હવે એ ખેડૂતની શું હાલત? એના માટે થઈને ઘણા વખતથી શોર્ટ શોર્ટ પ્રયાસો થતા પણ રહેતા હતા, પરંતુ આ વખતે 1500 કરોડનો પ્લાન ઘેડ પંથકના પાણીની સમસ્યાઓને સમાધાન માટે થઈને નદીઓ પહોળી કરી અને મૂળ પ્રવાહને વહેવડાવીને નાળા, પુલિયા મોટા કરવા સહિતનું એક સારું એસ્ટિમેટ બન્યું છે. 1500 કરોડ રૂપિયાના પ્લાનમાં 170 કરોડ રૂપિયાની જોગવાઈ તો આ વર્ષે ઓલરેડી કરી દેવામાં આવી. તાંત્રિક મંજૂરી પણ 1500 કરોડના પ્લાનને ઓલરેડી આપી દેવામાં આવી. વહીવટી મંજૂરી અને આગામી દિવસોની અંદર મળી જશે. કહેવાનો મતલબ બજેટની અંદર ઘેડ વિસ્તારને પ્રાધાન્ય આપવામાં આવ્યું, એ આગામી દિવસોની અંદર ઘેડ પંથકની સમસ્યાઓનું સમાધાન કરશે.
ઘેડના વિસ્તારના રહેતા એ લોકો માટે મનસુખ માંડવિયાએ 1500 કરોડ રૂપિયાના પ્રોજેક્ટની જાહેરાત કરી છે અને આ સિંગલ પ્રોજેક્ટની અંદર 1500 કરોડ રૂપિયાનો ખર્ચ કરવાનો છે કે જેના થકી ઘેડની અંદર પાણી ન ભરાય. જે વરસાદના કારણે નદી નાળાએ પોતાના વહેણ બદલી અને ખેતરોની અંદર કિલોમીટરો સુધી જે પાણી જતું હતું એ પાણી અટકાવવા માટે, નહેર હોય નદી હોય તેને રસ્તો આપવા માટે, જે જગ્યાએ પુલ બનાવવાના છે, જે જગ્યાએ નહેર સાંકડી છે તેને મોટી કરવા માટેનો આખો આ પ્રોજેક્ટ છે. અને જે પ્રોજેક્ટ ઉપર કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ ચર્ચા વિચારણા કરી અને સાથે જ આખું એ પ્રોજેક્ટનું બજેટ જ્યારે કાઢ્યું ત્યારે 1500 કરોડની આસપાસ થયું હતું. જો કે ચાલુ વર્ષના બજેટમાં 170 કરોડ મંજૂર પણ કરી દેવામાં આવ્યા છે અને આ છેલ્લા ઘણા વર્ષોથી માંગ હતી. જો કે પૂર્વ સાંસદ રમેશ ધડુકે લોકસભાની અંદર આ મુદ્દો ઉઠાવ્યો હતો, પરંતુ તેમના મુદ્દે કોઈ સમાધાન ન આવ્યું. જો કે હવે આ મુદ્દે સમાધાન આવ્યું અને ક્યાંક એવા અણસાર પણ દેખાય છે કે ઘેડને આ પાણીથી રાહત મળશે. હવે ઘેડના લોકો અને ઘેડના ખેડૂતો પણ રાહ જોઈ રહ્યા છે કે ક્યારે આ પ્રોજેક્ટની શરૂઆત થાય અને ક્યારે એ 3-4 મહિના સુધી જે પાણીની અંદર રહેતા લોકો છે એ આ મુશ્કેલીની અંદરથી બહાર આવે. તમારું શું માનવું છે મનસુખ માંડવિયાના આ ઘેડ પંથકના આ જે 1500 કરોડની ગ્રાન્ટને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.